Hello friends, welcome back to my channel. મિત્રો, શિયાળાની શરૂઆત થતાં જ દરેક લોકોને વાળ ખરવાની સમસ્યા શરૂ થઈ જાય છે. એ સાથે જ વાળ બેજાન થઈ જાય છે, ડલ થઈ જાય છે, ફ્રીઝી થઈ જાય છે, ડ્રાય થઈ જાય છે, બે મોઢાળા થઈ જાય છે. આવી દરેક સમસ્યાઓ અત્યારે જોવા મળતી હોય છે. તો ત્યારે લોકો શું કરે કે બ્યુટી પાર્લરમાં કે બ્યુટી સલોનમાં જઈ આપણે પ્રશ્ન કરીએ કે અમારા વાળ તો ખૂબ જ ખરાબ થઈ ગયા છે. તો ત્યારે બ્યુટી પાર્લરમાં કે બ્યુટી સલોનમાં આપને એ એડવાઇસ આપવામાં આવે કે તમારા વાળને કેરાટિન કરવાની જરૂર છે. કેરાટિન ટ્રીટમેન્ટ એટલી ખર્ચાળ હોય છે કે દરેક લોકો તે અફોર્ડ નથી કરી શકતા, દરેક લોકો એટલા રૂપિયા ખર્ચી નથી શકતા. સાથે જ જ્યારે આપણે પાર્લરમાં કેરાટિન ટ્રીટમેન્ટ કરાવીએ તો થોડા દિવસ તો વાળ ખૂબ સરસ રહે, પરંતુ થોડા દિવસ થતાં જ ફરીથી જે સમસ્યા હતી એને એ પાછી સર્જાવા લાગે છે. તો આટલા મોંઘા કેમિકલ ટ્રીટમેન્ટ પણ આપણને ન પોસાય. તો એવું તો શું કરીએ કે વાળ આપણા ડેમેજ પણ ન થાય, જેમાં કેમિકલનો પણ ઉપયોગ ન કરવો પડે અને પૈસા પણ ન ખર્ચીએ, છતાં પણ આપણા વાળ સિલ્કી, શાઇની, સોફ્ટ, સ્ટ્રેટ બની જાય. તો આજના વિડીયોમાં આપણે રસોડામાં જ રહેલી વસ્તુઓમાંથી ઘરે જ કેરાટિન કરતાં શીખવાના છીએ, જે કોઈ પણ લોકો કરી શકે છે અને વાળને હંમેશા માટે સિલ્કી, સોફ્ટ, શાઇની, મુલાયમ બનાવી શકે છે. હું હંમેશા મારા વાળમાં ઘરે જ કેરાટિન ટ્રીટમેન્ટ કરું છું અને તમે રિઝલ્ટ પણ જોઈ શકો છો. તો તમે પણ આવા વાળ મેળવી શકો છો અને ઘર બેઠા જ કેરાટિન ટ્રીટમેન્ટ કરી શકો છો. જો તમે પણ આવા સુંદર વાળ મેળવવા માંગતા હોય તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ખરેખર તમે પણ આવું રિઝલ્ટ મેળવી શકો છો, એ આપણે લાઈવ વિડીયોમાં જોવાના છીએ. તો એના માટે આજે આપણે રસોડામાં જ રહેલી અમુક વસ્તુઓમાંથી હેર કેરાટિન કરવાના છીએ અને એ પણ લાઈફ ટાઈમ તમારા વાળ ખૂબ સરસ રહે, વાળ ખરે નહીં અને વાળ બેજાન પણ નહીં થાય. એ સાથે પહેલાં તો આપણે એ જાણી લઈએ કે કેરાટિનનો અર્થ શું છે. ઘણા લોકો એવું સમજતા હોય કે વાળ સ્ટ્રેટ થઈ જાય એટલે આપણે વાળમાં કેરાટિન કરાવ્યું, પરંતુ સ્ટ્રેટ લુક છે એનો મતલબ કેરાટિન નથી. કેરાટિન એ એક પ્રોટીનનું જ નામ છે. જેમ આપણા બોડીને સ્વસ્થ રહેવા માટે પ્રોટીનની જરૂર પડે છે, એમ વાળને સ્વસ્થ રહેવા માટે કેરાટિનની જરૂર રહે છે. અને એ પણ એક નામ છે, જેમ કે પ્રોટીન એ રીતે કેરાટિન. બોડી માટે પ્રોટીનની જરૂર રહે છે અને વાળ માટે કેરાટિનની જરૂર રહે છે. જ્યારે આપણા વાળમાં કેરાટિન બનવાનું બંધ થઈ જાય, ઓછું થઈ જાય, ત્યારે આપણા વાળ એકદમ ફ્રીઝી થઈ જાય અથવા એકદમ ડ્રાય થઈ જાય, બે મોઢાળા થઈ જાય કે ખરવા લાગે છે. અને જેમના વાળમાં ભરપૂર માત્રામાં કેરાટિન હોય છે એમના વાળ સિલ્કી, લાંબા, ઘાટા અને ખૂબ જ સરસ હોય છે. તો એ કેરાટિન જેમના વાળમાં ઓછું થઈ ગયું છે એને આપણે કઈ રીતે પ્રોવાઈડ કરી શકીએ? તો આપણે વાળમાં એવું એક કેરાટિનનું લેયર બનાવવાનું છે, જેના લીધે વાળ સિલ્કી, સોફ્ટ અને સ્ટ્રેટ દેખાય. તો તેના માટે બ્યુટી પાર્લર કે સલોનમાં કેમિકલનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આજે આપણે રસોડામાં જ રહેલી વસ્તુઓનો ઉપયોગ કરી અને વાળને સિલ્કી, સોફ્ટ અને સ્ટ્રેટ બનાવતા શીખવાના છીએ. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો.
તેના માટે સૌપ્રથમ અહીં એક બાઉલમાં 2થી 3 ચમચી જેટલો ચોખાનો લોટ લઈશું. અહીં મેં અડધી વાટકી જેટલા ચોખા લીધેલા હતા અને તેને મિક્સરમાં સરસ રીતે પીસી લીધેલા હતા. ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરી અને તેને મિક્સ કરી લેવાનું છે. ઘાટું એવું એક પેસ્ટ બનાવવાનું છે. અહીં તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. જો આ રીતે એકદમ ઘાટું ઘોળ બનાવ્યા પછી અહીં આપણે લઈશું એલોવેરા. એલોવેરાને સરસ રીતે સાફ કરી લેવાનું છે અને ત્યાર પછી તેના આ રીતે મોટા મોટા આકારમાં ટુકડા કરી લઈએ. ત્યાર પછી તેની જે આ છાલ છે તે છાલ કાઢી નાખવાની છે અને એલોવેરામાં જે જેલનો ભાગ હોય તે ભાગ જ આપણે લેવાનો છે. એલોવેરાને આપણા વાળ માટે સર્વશ્રેષ્ઠ ગણાવી શકાય. એલોવેરા વાળને સિલ્કી, શાઇની અને સ્ટ્રેટ બનાવે છે. વાળની લેન્થ વધારે છે અને વાળમાં ગ્રોથ પણ વધારે છે. વાળ માટે ખૂબ જ સરસ એવું ઉત્તમ ગણાય તો તે એલોવેરા છે. ત્યાર પછી અહીંયા આપણે એક વાસણ ગરમ કરવા રાખીશું અને તેમાં જે ચોખાના લોટનું ઘોળ બનાવ્યું હતું તેને ઉમેરી દેવાનું છે અને તેને ધીમી આંચ પર ગરમ કરીએ. અહીં આપણે ગેસની ફ્લેમને ફૂલ નથી રાખવાની, ધીમી ફ્લેમ પર તેને ગરમ કરીએ. જેવું તે ઉકળવા લાગે ત્યાર પછી જે આપણે આ એલોવેરાની જેલ કાઢી રાખી હતી તે જેલને તેમાં સાથે મિક્સ કરી દેવાની છે. હવે આ બંને વસ્તુઓને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે. આ રીતે 4થી 5 મિનિટ સુધી મિક્સ કરતા રહેશું તો સરસ એવું ક્રીમ ફોર્મમાં આવી જશે. જો સરસ એવું મિક્સ કરતું રહેવાનું, જ્યાં સુધી તે ક્રીમ ફોર્મમાં બની જાય ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે જેમ જેમ તે ગરમ થતું જાય તેમ તે સરસ ક્રીમ ફોર્મમાં આવતું જાય છે. અહીં આ જેલીને પણ સરસ રીતે તેની સાથે મિક્સ કરી લેવાની છે. સરસ એવું ક્રીમ ફોર્મ બની ગયા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તેને થોડું ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય ત્યાર પછી તેને એક અલગ વાસણમાં કાઢી લઈએ અને જો તેમાં એલોવેરાના ટુકડા આ રીતે દેખાઈ રહ્યા હોય તો તેને થોડું પ્રેસ કરશું તો સરસ રીતે તે તેની સાથે મિક્સ થઈ જશે. આ રીતે એલોવેરાના ટુકડાને આપણે પ્રેસ કરી લેવાના અને ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જેટલું ક્રીમ પેસ્ટમાં બની શકે એટલું તેને મિક્સ કરતું રહેવાનું છે, એકદમ ક્રીમી બનાવી લેવાનું છે. ત્યાર પછી અહીં આપણે લઈશું વિટામિન ઈની કેપ્સ્યુલ્સ. જો તમારા વાળ ખૂબ જ વધારે ડ્રાય હોય, વધારે ફ્રીઝી હોય તો અહીં તમે 4 કેપ્સ્યુલનો ઉપયોગ કરી શકો છો અને જો નોર્મલ હેર હોય તો તમે તેમાં 2 કેપ્સ્યુલનો ઉપયોગ કરી શકો છો. વિટામિન ઈ આપણા વાળને મોઇશ્ચર રાખે છે, વાળને હેલ્ધી રાખે છે અને વાળને ડ્રાય થતાં બચાવે છે. હવે આ વિટામિન ઈની કેપ્સ્યુલ પણ સરસ રીતે આમાં મિક્સ કરી લઈએ. જો આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે તેને વાળમાં એપ્લાય કરીશું.
અહીં તમે જોઈ શકો છો કે મારા વાળ છે તે એટલા સ્ટ્રેટ નથી, કર્લી વાળ જણાઈ રહ્યા છે. તો અત્યારે જે આ કર્લી હેર દેખાઈ રહ્યા છે, તમે લાસ્ટમાં તેનું રિઝલ્ટ પણ જોઈ શકશો કે વાળ કેટલા સિલ્કી, શાઇની, સ્મૂથ અને સ્ટ્રેટ બની જશે. હવે આપણે જે આ ક્રીમ બનાવી છે તેને વાળની એક એક લટ લઈ અને આ રીતે લેન્થ સુધી લગાડતા જઈશું. બધા જ વાળમાં સરસ રીતે કવર થઈ જાય એ રીતે પાતળી પાતળી લટ લેવાની છે અને તેમાં આ ક્રીમને લગાડવાની છે. જો, આખા જ માથામાં બધા જ વાળમાં મેં આ રીતે લગાડી લીધી છે. હવે તેને 15થી 20 મિનિટ સુધી એમને એમ રહેવા દઈશું, જેથી કે વાળમાં એક કેરાટીનનું કોટિંગ લાગી જાય. 15થી 20 મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે 10 મિનિટ સુધી આ રીતે હળવા હાથે વાળમાં મસાજ કરીશું. તો ટોટલ અહીં 25થી 30 મિનિટ જેવું થઈ ગયું છે. ત્યાર પછી વાળને વોશ કરી નાખીએ, ધોઈ નાખીએ. વાળને ધોયા પછી તમે રિઝલ્ટ જોઈ શકો છો કે વાળ એકદમ સ્ટ્રેટ, સિલ્કી, શાઇની લાગી રહ્યા છે. હજુ વાળ થોડા ભીના છે, હજુ જ્યારે સુકાઈ જશે ત્યારે તો તે ખૂબ જ સિલ્કી લાગશે. જુઓ, અત્યારે પણ તમે રિઝલ્ટ જોઈ શકો છો કે પહેલાં આપણા વાળ કેવા હતા અને ત્યાર પછી વાળ કેવા બની ગયા છે. ખૂબ જ સરસ એવું રિઝલ્ટ આવ્યું છે. આ રીતે તમે જ્યારે પણ એવું લાગે કે વાળ ફ્રીઝી છે, ડ્રાય છે, ત્યારે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો અને વાળને ઘરે જ કેરાટીન કરી શકો છો. ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે. હજુ વાળ પૂરેપૂરા સુકાશે ત્યારે તો તે ખૂબ જ રેશમી લાગવાના છે. અત્યારે પણ તમે જોઈ શકો છો કે વાળમાં એક શાઇન આવી ગઈ છે, સ્ટ્રેટ બની ગયા છે અને સિલ્કી પણ લાગી રહ્યા છે. તો જો ઘરમાં જ પડેલી વસ્તુઓમાંથી આટલું સરસ આપણે કેરાટીનનું રિઝલ્ટ મેળવી શકતા હોઈએ તો શા માટે બહાર મોંઘા, ખર્ચાળ અને કેમિકલવાળા કેરાટીન કરાવવાની જરૂર રહે? મહિનામાં એક વખત જો આ રીતે વાળમાં ઘરે જ કેરાટીન કરી લઈએ તો ક્યારેય પણ વાળને સ્ટ્રેટ કરવાની જરૂર નથી રહેતી કે વાળને સિલ્કી શાઇની માટે કોઈ પણ રેમેડીની જરૂર નથી રહેતી. તો જોયું મિત્રો, આ રીતે તમે કોઈ પણ કેમિકલનો ઉપયોગ કર્યા વગર જ ઘરે જ પોતાની જાતે જ વાળમાં હેર કેરાટીન કરી શકો છો અને 100% રિઝલ્ટ મેળવી શકો છો, વાળને હેલ્ધી રાખી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને એ દરેક લેડીઝ સાથે જરૂરથી શેર કરજો જેમના વાળ બેજાન, ડલ છે અથવા જેઓ પોતાના વાળમાં કોઈ પણ કેમિકલ ટ્રીટમેન્ટ કરાવવાનું વિચારી રહ્યા છે, તો એ લોકો સાથે આ વિડીયોને જરૂર ને જરૂર શેર કરજો. સાથે જ અમારી ચેનલ પર નવા હોય અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માંગતા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.